Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આપણને એમ થાય છે કે રોજ રોજ આપણે એવું તે શું બનાવીએ કે દરેક ઘરના સભ્યો છે એ હોંશે હોંશે ખાઈ પણ લે અને તેમને એ વસ્તુ ભાવે પણ. તો આજે પણ ઘરમાં કોઈને ડિનરમાં શાક ભાખરી, શાક રોટલી કે કોઈ પણ હેલ્ધી વસ્તુ તો ખાવી જ નહોતી, છતાં પણ મેં તેમને હેલ્ધી વસ્તુ બનાવીને ખવડાવી દીધી અને બધાને ખૂબ ભાવ્યું પણ અને ઓછું પણ પડ્યું. મેં ફક્ત બસ મનગમતા શાકભાજીને પાણીમાં પલાળીને 5 મિનિટ સુધી રવા દીધા અને ખૂબ સરસ ટેસ્ટી નાસ્તો તેમાંથી બનાવી દીધો. એકદમ ઓછી મહેનતમાં ઓછા મસાલામાં 10 મિનિટમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય અને પછી આપણે થઈ જઈએ છીએ ફ્રી. તો એવો જ નાસ્તો આજે તમારી સાથે શેર કરવા જઈ રહી છું. ખૂબ નાની એવી રેસીપી છે, રેસીપીને છેક સુધી જરૂર જોજો. વીડિયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો તેના માટે સૌથી પહેલાં તો મેં ફ્રેન્ડ્સ થોડાક કોબી હતી, થોડાક શિમલા મિર્ચ હતા એટલે કે કેપ્સિકમ, લીલા તીખા મરચાં છે, ટામેટાં, થોડોક મીઠો લીમડો વગેરે મનગમતા આપણા ઘરમાં જે પણ શાકભાજી હોય એ મેં થોડા થોડા ઝીણા ઝીણા કટ કરી લીધા છે. એક બટેટાને પણ મેં છીણીને પાણીની અંદર પલાળી દીધું છે. હવે મેં એક વાસણની અંદર અડધી વાટકી છે એ રવો લીધો છે એટલે કે સૂજી, તો તેને મેં ચાળી લીધો છે. હવે આ ચાળેલા સૂજીને આપણે ફરીથી એ જ વાટકીમાં ભરી લઈશું. તો મેં અહીં અડધી વાટકીથી થોડોક વધારે સૂજી લીધો છે. હવે એ જ વાસણની અંદર આપણે અડધી વાટકી છે ચણાનો લોટ ચાળી લેવાનો. જો ફ્રેન્ડ્સ તમારે આ રેસીપી એકલી સૂજીથી બનાવવી હોય તો તમે તેનાથી પણ બનાવી શકો છો, પરંતુ સૂજીથી આપણો નાસ્તો છે એકદમ ક્રિસ્પી બનશે અને ચણાના લોટથી તેની અંદર એકદમ સોફ્ટનેસ આવશે. તો બંને લોટ ચડાઈ ગયા પછી મેં અહીં એક મોટા વાસણની અંદર 2.5 ગ્લાસ મેં પાણી લીધું છે. તમે 3 ગ્લાસ પણ લઈ શકો છો. તો હવે આપણી જે બધું કટ કરેલું શાકભાજી હતું એ શાકભાજી છે એ આપણે પાણીની અંદર ઉમેરી દેવાનું છે. જો તમારી પાસે બાફેલી મકાઈ અને છીણેલું ગાજર જો તમારે ઉમેરવું હોય અને વટાણા બાફેલા ઉમેરવા હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. મતલબ કે મનગમતા કોઈ પણ શાકભાજી ઝીણા ઝીણા કટ કરીને આપણે ઉમેરી દેવાના પાણીની અંદર. હવે બટેટા જે આપણે પલાળ્યા હતા તેમાંથી પાણી આપણે દૂર કરીને એ બટેટાનું છીણ પણ આપણે પાણીની અંદર ઉમેરી દેવાનું અને આ દરેક શાકભાજીને પાણી સાથે આપણે બરાબર મિક્સ કરી લેવાનું અને ઢાંકણ ઢાંકીને તેને 5થી 7 મિનિટ સુધી રવા દઈશું, જેથી બધા જ શાકભાજીનો ટેસ્ટ છે એ પાણીની અંદર આવી જાય. હવે આપણે જે ચણાનો લોટ ચાળેલો હતો તે આપણે ઉમેરી દઈશું. સાથે સાથે આપણે સૂજી પણ તેની અંદર ઉમેરી દેવાની અને આ બંને લોટ ઉમેર્યા પછી આપણે તેને આ રીતે હલાવી લેવાનું. તો ખૂબ જ આપણે સરસ રીતે તેની અંદર ગાંઠા ન રહે એ રીતે આપણે તેને હલાવી લેવાનું છે.
જો તમને એમ લાગે કે પાણી વધી ગયું છે તો તમે થોડીક સૂજી ઉમેરી શકો છો અને જો એમ લાગે કે થોડુંક મિશ્રણ છે વધારે પડતું ઘટ થઈ ગયું છે તો થોડુંક એવું પાણી તમે ઉમેરી શકો છો. તો ખૂબ સરસ રીતે હલાવીને આપણે તેને પણ 3થી 4 મિનિટ સુધી રવા દઈશું, જેથી આપણી સૂજી છે જેટલી પણ ફૂલવાની હોય ને એ ફૂલી જાય. તો આ રીતેનું એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું આપણું જે મિશ્રણ છે એ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે તેની અંદર મસાલા ઉમેરી દઈએ. તો સૌથી પહેલાં તો મેં તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને રૂટીન મસાલા ન ઉમેરતા આજે મેં તેની અંદર ચાઇનીઝ મસાલા ઉમેર્યા છે. તો અહીં મેં 1.5થી 2 ચમચી જેટલો પિઝા પાસ્તા સિઝનિંગ સોસ આવે છે એ ઉમેર્યો છે, 1 ચમચી રેડ ચીલી સોસ અને 1 ચમચી ગ્રીન ચીલી સોસ મેં ઉમેર્યો છે. આ રીતે જો આપણે થોડાક મસાલામાં ફેરફાર કરી દઈએ ને તો બધા હોંશે હોંશે ખાઈ લેતા હોય છે અને ટેસ્ટ પણ પસંદ આવે છે. અને પછી મેં તેની અંદર 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દીધો છે અને તેને ખૂબ સારી રીતે આપણે હલાવી દીધું છે. જો તમારે તેની અંદર રૂટીન મસાલા છે, ચાટ મસાલો છે, આમચૂર પાવડર છે, ધાણા જીરું, હળદર વગેરે ઉમેરવા હોય, લાલ મરચું પાવડર, તો તે પણ આપણે ઉમેરી શકીએ છીએ. તો આ રીતેનું આપણું મિશ્રણ છે એકદમ તૈયાર છે. હવે રેસીપી બનાવવા માટે તો અહીં મેં નોનસ્ટિક પેનની અંદર થોડુંક એવું તેલ લઈને તેની અંદર મેં સફેદ તલ અને રાઈનો વઘાર કરી લીધો છે. આ બંને વસ્તુ આપણી સરસ રીતે તતડી જાય પછી આપણું જે મિશ્રણ છે તેને હલાવીને આપણા પેનની અંદર જેટલું સમાય તેટલું આપણે ઉમેરી દેવાનું છે. તો આને ઉપયોગમાં લેતા પહેલાં આ મિશ્રણમાં મેં અડધી ચમચી ઈનો ઉમેર્યો હતો અને હલાવી દીધું હતું, જેનું શૂટ મારે કરવાનું રહી ગયું હતું. તો ઈનો ઉમેરીને મિશ્રણ હલાવીને પેનમાં આ રીતે પાથરી દેવાનું. જો તમારે આનો મોટો પુડલો તૈયાર કરવો હોય તો તે તમે પહોળા નોનસ્ટિક વાસણમાં પણ કરી શકો છો. બીજું એ કે આપણે જો નોનસ્ટિક વાસણ વાપરતા હોય તો તમારે બિલકુલ પણ જો તેલ ના ઉમેરવું હોય તો તમે તેલને સ્કીપ પણ કરી શકો છો, તો વધારે હેલ્ધી થઈ જાય. પણ અત્યારે આપણે બધા થોડું થોડું તેલ નાખીને ખાવા ટેવાયેલા હોઈએ છીએ અને બાળકો પણ મોટેભાગે તો જ ખાતા હોય છે. તો અહીં મેં તેલનો ઉપયોગ કર્યો છે શરૂઆતમાં અને પછી આ રીતે આપણે જ્યારે પડ ફેરવીએ ત્યારે આપણે થોડુંક તેલ ઉમેરી દેવાનું. તો આ રીતે ખૂબ જ સુપર આપણો કહેવાય ને કે બિલકુલ પણ આપણો જે પૂળો છે કે handvo છે, આપણી રેસીપી બિલકુલ પણ તળિયે ચોંટશે નહીં, ખૂબ જ ઇઝીલી આરામથી તે હરીફરી શકે છે અને બંને બાજુ ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગયો છે આપણો આ vegitable handvo, કે જેની અંદર આપણે ઘણા બધા શાકભાજીનો ઉપયોગ કરેલો છે, એકદમ હેલ્ધી પણ થઈ જાય અને ચાઇનીઝ મસાલાનો ઉપયોગ કરેલો છે. તો ચાઇનીઝ મસાલાનો ઉપયોગ સામે ઘણા બધા શાકભાજી, સૂજી અને બેસન હોવાથી એકદમ હેલ્ધી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જાય છે, જેને આપણે જ્યારે શાક રોટલી ખાવાનું મન ન હોય ત્યારે આપણે આ રેસીપી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો દરેક તેને સોસ સાથે કે લીલી ચટણી સાથે ખાઈ શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, કહેવાય ને કે ખૂબ ઓછા સમયમાં ઓછી મહેનતમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. રેસીપી તમને થોડી પણ ઉપયોગમાં આવે એવી હોય, પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરીથી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.